RTEમાં પોતાના બાળકો માટે પ્રવેશ મેળવવા સુરતના કેટલાક વાલીઓએ દસ્તાવેજો સાથે છેડછાડ કર્યા હોવાથી આવક ઓછી બતાવીને પ્રવેશ મેળવવાનો પ્રયાસ કર્યો. જોકે કારસ્તાનની ગણતરીના સમયમાં પોલ ખુલી ગઈ. સુરતમાં પહેલીવાર RTE હેઠળ ખોટી આવક બતાવીને પ્રવેશ મેળવનાર વાલીઓ સામે ફોજદારી કાર્યવાહી માટે સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાઓને આદેશ કરી દીધા છે. કાર્યવાહી માટે સુરત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીથી પરિપત્ર બહાર પડાયું, જેમાં દરેક શાળાઓને વિદ્યાર્થીઓના નામ દીઠ જાણકારી આપી ફોજદારી કાર્યવાહી કરવાની સૂચના આપી છે. વાલીઓને વાત રજૂ કરવા હિયરિંગ માટે બોલાવાયા હોય, ખોટી આવક અને જાણકારી આપ્યા બાદ RTE હેઠળ પ્રવેશ મેળવનાર 100થી વધારે વિદ્યાર્થીઓના પ્રવેશ રદ થયા છે. જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથ પરમારે આ વિદ્યાર્થીઓને શાળામાં ફી ભરવા માટેની સૂચના આપી દીધી છે. 100 જેટલા વિદ્યાર્થીઓના વાલીઓને તેમની વાત રજૂ કરવા માટે હિયરિંગ માટે પણ બોલાવાયા હતા. એટલું જ નહીં, શાળા તરફથી RTE હેઠળ એડમિશન મેળવનાર વિદ્યાર્થીઓના પ્રોફાઇલ પણ ચેક થઈ રહ્યા છે. મોટાભાગના લોકો કરોડપતિ નીકળ્યા છે, લક્ઝરિયસ કાર તેમજ મકાનોમાં રહે છે, જેને કારણે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તમામ એડમિશન રદ થયા છે. વાલીઓને જાણ કરાઈ, જો ભણવાનું હોય તો શાળાની ફી ભરવી જ પડશે.